તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો માયાભાઈ આહીર મિત્રો હોસ્પિટલમાં તેમને રજા મળતા તેમના ઘરે ફર્યા હતા અને મિત્રો તેઓ તરત ભગુડા ખાતે મોગલધામના મંદિરે મિત્રો દર્શન કરવા માયાભાઈ આહીર પહોંચી ગયા છે. મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. હાલમાં તમે સોશિયલ મીડિયા પર પણ મિત્રો આ વિડીયો જોયો હશે મિત્રો, અને હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે મિત્રો. અને મિત્રો, માયાભાઈ આહિરે તેમના દીકરા જયરાજ આહિરના લગ્ન મિત્રો ધામધૂમથી કરાવે છે અને મિત્રો તમે લગ્ન પણ એવા ના જોયા મિત્રો, એટલો બધો ખર્ચો તેમના દીકરાના લગ્નમાં કર્યો હતો માયાભાઈ આહિરે મિત્રો. અને તેમના દીકરાની જાન મિત્રો હેલિકોપ્ટરમાં ગઈ હતી મિત્રો, અને તમે વિડીયો પણ તેનો જોયો હશે મિત્રો, જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી. અને મિત્રો ત્યાર પછી તેમનો એક લોક ડાયરો હતો અને ત્યાં તેઓ પ્રોગ્રામમાં જાય છે અને તેમની અચાનક તબિયત લથડી જાય છે અને મિત્રો તે પ્રોગ્રામ પણ અધૂરો છોડીને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે મિત્રો. અને મિત્રો એક દિવસ પછી માયાભાઈ આહિર એક વિડીયોમાં એવું બોલે છે કે હવે કોઈને કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને હવે તબિયત સારી છે મિત્રો, એવું એક વિડીયોમાં તેઓ માયાભાઈ આહિર બોલે છે. અને ત્યાર પછી તેમને હોસ્પિટલમાંથી રજા મળે છે અને મિત્રો તેઓ ઘરે જાય છે અને અચાનક તેઓ મોગલધામ ભગુડા ખાતે માતાજીના આશીર્વાદ લેવા જાય છે મિત્રો. અને તમે મિત્રો આગળ વિડીયો પણ જોયો અને વાત કરીએ તો આગળ તો મિત્રો સૌ પ્રથમ તમે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અથવા ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો મિત્રો. અને મિત્રો માયાભાઈને કોઈ ના જાણતું એવું બને નહીં મિત્રો, આખું ગુજરાત તેમને જાણે છે મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં. પણ મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને પણ જેટલો બને એટલું આગળ શેર કરી દીજો મિત્રો.